તમારી કાયમ બાપુ એની અરે સુરતા હોવી જોવે શબ્દ ની ચોટ હોય બાપુ માણા માણા ને શબ્દ ની ચોટ એક તમને સબરીનો પ્રસંગ કહું રામાયણ નો અદ્ભુત પાત્ર એના ગુરુ મહારાજ નો એક જ શબ્દ બાપુ ભીલ ની દીકરી કોઈ અભ્યાસ નહીં કોઈ ભણતર નહીં કોઈ વેદ શાસ્ત્ર નું જ્ઞાન નહીં બાપુ રામાયણ માં નોંધ કરવી પડે દીકરી કેવી છે એના ગુરુ માતંગ ઋષિ બાપુ સાત આઠ વર્ષ ની સબરી કીધું કે આ બે વેલો મોડો રામ આવશે આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ ગુરુ મહારાજ નું શરીર શાંત થઈ ગયું રોજ આમ આંગણું વાળે ને ફૂલડા પાથરે ને કે હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાંજ પડે કે આજનો આવ્યો કઈ નઈ કાલે આવશે બીજે દી એનો ઈ પ્રોગ્રામ હાંજ પડે કે નું આવ્યો તો કઈ નઈ કાલે આવશે સિત્તેર વર્ષ સુધી બાપુ જેની ધારણા ટકી છે એની કેવડી બાપુ એની એનો લગાવ કેવો હશે એનો તાર કેવો હંધાણો છે રામ ને લક્ષ્મણ જેથી સીતાજી ની શોધ માં નીકળ્યા અને સબરી નો મલક આવ્યો ને ત્યાં આવ્યા ને પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી સંતો કે છે એક જગ્યાએ તમે સાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને એટલે બાપુ આ ધરતી માંથી અવાજ આવવા માટે ઝાડવા માંથી અવાજ આવવા માટે પ્રકૃતિ ફેરવી નાખેલી સબરી લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે આપણે શું કરે છે તેથી સબરીની ની બાપુ સિત્તેર વર્ષની એસી વર્ષની ઉંમર ચાંદી ના પતરા જેવા વાળ થઈ ગયેલા અને આંખ માંથી આહુંડા એવી વેદના એની એટલે આમ આમ નેજવા કરી કરીને જોતી હતી રામ ક્યાંથી આવશે રામ ક્યારે આવશે મારા ગુરુએ કીધું છે પણ હું પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડા પહેર્યા છે રામ કેવું વાહન લઈને આવશે આવું તો મેં કઈ પૂછ્યું નથી નહીં આવે અને નહીં આવે એમ કે અંદર અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે નહીં રામ જો આ ગુરુના શબ્દનો ભરોસાની વાત મારો ગુરુ બોલ્યો એ જિંદગીમાં જૂઠું ન પડે પણ હવે મારી ઉંમર થઈ ગઈ જવાની હજી કેમ ન આવ્યો

તું કેમ નથી હજી આવતો મારો શું વાંક છે મારો હું દોષ છે મારો ગુરુ બોલ્યો છે તું કેમ નથી આવતો અને સબરી બાપુ ગાય છે આવું ગાવ ને સબરીએ ગાયું કે ન ગાયું પણ આવી કંઈક વેદના હતી સબરી ની કારણ કે ઘણા એવું કે આ સબરીએ ગાયું તું તેથી એટલે આપણે એમાં ઉતરવું નથી પણ કદાચ કંઈક આવી વેદના હશે એટલે સબરી ગાતી હતી શું ગાતી હતી તારા કેવા તારી હારે મારે જૂનો નાતો આપણે બધા છે પણ આપણે ભૂલી ગઈ છે

મધ દરિયામાં એ મારું આણ પડ્યું છે ન થાય છે આ સંસારના સાગરમાં તમારા અને મારા બધાના નાવડા હાલ્યા જાય છે એ તો મારા નાથને જો લગામ હોય પી છે તો જ કાંઠે પૂગવાના છે રા ઘણા નથી જોતા આપણે અત્યારે કે પણાની જગ્યાએ હાલીન જાતાતા જાત્રામ જાતાન કે ખટારા ચડાવી દીધા ને 10 જણા ઉપાડી લીધા તો હવે આવડા જાત્રા હાસી કરતા છે ખોટી સુગામ બને હા એક માની ભક્તિ કરવા જાતા હોય કે કૃષ્ણની ભક્તિ કરવા જાતા હોય કે રણુજા જાતા હોય જ્યાં જાતા હોય અ્યાં હું તમને કહું કે તમે એક એના નામની જો સુરતા હોય તો મને નથી લાગતું ખટારો માથે સડ્યો હોય તો તમને મારે કાંઈક કાંઈક તો બાપુ માલપા જૂનું ઊંધું રંધાય છે 100% ની વાત એટલે સબરી કે છે કે આ સંસારના સાગરમાં આપણા બધાના ઓડા હલા જાય છે પણ એ તો મારા નાત ને હોપી દો તો મેળ પડવાનો છે બાકી આમાં બુદ્ધિ નો કે વિજ્ઞાન નો બાપુ વિષય જ નથી આખી તમે બધા કોઈ કોઈ જેવી નથી હું તો એમ કઉ છું કે અઢારે વણ માંથી એક ને બોલાવો ને એક હોડીમાં બે હારો ને હોળી દરિયા વ્યતી કરો ને ખીલી જાય એટલું પાકું પાડો એટલે પાણી કાઢવાની મહેનત બધા હરકી કરે શું કામ બુટે છે હવે બુટે પછી એકતા પેલા મરો ને

જ્યાં જાઓ અહીંયા બધા રોવે છે આપણે એમ થાય કે હારું આ આપણે ક્યાં રોવું રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે કંભો ને ચડતો ક્યાં રોવું એક પાસે જાય કે વેવો એ છોકરાને બહુ તેડી ગયા મોકલતા નથી બીજા પાસે જાવ કે ડોબું વીણું દોવો નથી દેતો બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રોવું